પાટણના સમીમાં રોહિત સમાજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની કરવામાં આવી ઉજવણી. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. પાટણ જિલ્લાના સમી તાલુકાના તારીખ 17 સપ્ટેમ્બર 2025ના રોજ પાટણ નજીક સમી ખાતે આવેલ રોહિત સમાજ દ્વારા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમીમાં રોહિત સમાજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મદિવસની કરવામાં આવી ઉજવણી. સમી પાટણ, તારીખ 17 સપ્ટેમ્બર 2025ના રોજ પાટણના સમી ખાતે રોહિત સમાજ દ્વારા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે એક પ્રેરણાદાયી અને સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમી ગામે રોહિત સમાજ દ્વારા મુજપુરી દરવાજા, આંબેડકર ચોક, બાલક મંદિર ખાતે સમી તાલુકા પંચાયત કચેરીના સામાજિક ન્યાય સમિતિના સભ્ય ભીખાલાલ પરમાર, યુવા કાર્યકર સુરેશભાઈ પરમાર અને તેમજ વિસ્તારના અગ્રણીઓ અને કાર્યકરો દ્વારા શ્રમજીવી વિસ્તારના બાળકોને બિસ્કિટ, બોલપેન, ચોપડો આપવામાં આવ્યા હતા. તેમજ તે વિસ્તારના વિધવા મહિલાઓને સાડીઓ આપવામાં આવી હતી. બાળકોને શૈક્ષણિક સામગ્રી જેવી કે બોલપેન, નોટબુક અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના શિક્ષણને પ્રોત્સાહન આપવાનું અને સમાજમાં શિક્ષણ માટેની જાગૃતિ લાવવાનો હતો. આ કાર્યક્રમ રોહિત સમાજના સભ્યોના સહયોગથી યોજાયો હતો, જેમાં સ્થાનિક બાળકો અને તેમના પરિવારનો જનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસ અને સેવાના આદર્શના અનુરૂપ આ કાર્યક્રમ સમાજ દ્વારા શિક્ષણ અને સમાજ સેવાને ના મૂલ્યોને પ્રોત્સાહન આપ્યું હતું. રોહિત સમાજના આ પ્રયાસને સ્થાનિક સમુદાયે ખૂબ પ્રશંસનીય છે તેમ ગણ્યો હતો. આ કાર્યક્રમો દ્વારા સમાજના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનું યોગદાન આપવામાં પ્રતિબદ્ધ છે. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી.